નમઃ. SANT SHREE BAJRANGDASBAPA નમઃ. પુણ્ય પુણ્યાહમ દીર્ઘમાયુરાસ્તિથિ ભવન્તો બ્રુવન્તો પુણ્ય પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ. સમુખસ્ય કદંતસ્ય કપિલો ગજકર્ણક લંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન દ્વાદશેતાની નામાની ત્રિસંધ્યનર ન ચ વિઘ્ન ભયતસ્ય સર્વસિદ્ધિકરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યા ધનાધિ દલે ધનમ. શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं જાયે સર્વવિઘ્નોપશાંતયે. અભિસિદ્ધાર્થસિદ્ધ્યર્થં પૂજિતો ય સુરાસુરે સર્વવિઘ્ન હર તસ્મૈ ગણાધિપતયે નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ येषां હૃદયસ્થો ભગવાન મંગલાયતનો હરિ. તદેવ લગ્नं સુદિનાં તદેવ તારાબलं ચાંદ્રબलं તદેવ વિદ્યાબलं દેવબलं તદેવ લક્ષ્મીપતે તે ગૃગા સ્મરામિ. લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજયઃ તેષાં નિવરસ્યામો હૃદયસ્થો જનાર્દન. યત્ર યોગેશ્વરા કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર્ભૂતિ ધ્રુવાને તીર્મતિર્મમ. સર્વેષારંભકારેષુ ત્રયસ્ત્રિભુવનેશ્વરા દેવાદિનઃ સિદ્ધિં બ્રહ્મેશાં જનાર્દન. વિનાયકં ગુરું ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા સરસ્વતીં પ્રણમ્યાદુ સર્વકાર્યાર્થ સિદ્ધયે સર્વકાર્યાર્થ સિદ્ધયે. પાણીની ચમચી રાખવાની, એમાં બે દાણા ચોખાના મૂકવાના, પુષ્પની પાંખડી મૂકવાની. શાંતિ જાળવજો. પાણીની ચમચી રાખવાની, એમાં બે દાણા ચોખાના મૂકવાના, પુષ્પની પાંખડી મૂકવાની. બાપાની પુણ્યતિથિ નિમિત્તે આપણે આ પ્રધાન સંકલ્પ કરી રહ્યા છીએ.
ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવાનું. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રતમાનસ્ય અદ્ય બ્રહ્મણ દ્વિતીય પ્રાપ્તે શ્રી શ્વેતવરાહ કલ્પે વૈવસ્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભારતવર્ષે ભરતખંડે જંબુદીપે આર્યાવર્તાંતરદેશે શ્રી બજરંગદાસ તીર્થ ક્ષેત્રે. પોતપોતાનું નામ બોલવાનું, પોતપોતાનું જો ગોત્ર આવડે, બ્રાહ્મણ હોય તો પોતપોતાનું ગોત્ર બોલવાનું, પોતપોતાનું નામ બોલવાનું, પોતપોતાનું ગોત્ર ન આવડે તો કશ્યપ ગોત્ર બોલવાનું. જનરલ બોલતું જવાનું. મમ આત્મન શાસ્ત્રોક્ત પુરાણોક્ત પુણ્યફલ પ્રાપ્ત્યર્થમ સર્વેષામ ભક્ત જનાનામ કુટુંબી જનાનામ શરીરે રોગ દોષ ક્લેશ ભય વ્યાધિ જરા સંકટ નિવારણાર્થમ સૂર્યાદિ નવગ્રહ દેવતા અનુકૂળતા સિદ્ધ્યર્થમ કાયિક વાચિક માનસિક સંસર્ગિક ત્રિવિધ તાપ ઉપ શમનાર્થમ ધર્મ અર્થ કામ મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધ્યર્થમ સ્વવેપારે સ્વઉદ્યોગે સ્વવ્યવસાયે અનન્ય ભગવતી મહાલક્ષ્મી અનન્ય કૃપા પ્રસન્નતા સિદ્ધ્યર્થમ જન્મ પત્રિકાયામ સૂર્યાદિ નવગ્રહ દેવતા અનુકૂળતા સિદ્ધ્યર્થમ સંત શ્રી બજરંગદાસ બાપા અનન્ય કૃપા પ્રસન્નતા સિદ્ધ્યર્થમ પૂર્વકૃત સંકલ્પ અનુસારેણ ભક્તિ ભાવ અનુસારેણ દેશ કાલ શ્રદ્ધયા પૂર્વકમ સંત શ્રી બજરંગદાસ બાપા પુણ્ય તિથિ નિમિત્તમ પૂજન અર્ચન અહમ કરીષ્યે. ખાલી વાટકીમાં છોડી દો. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
બીજી વખત પાણી ચમચી રાખવાની, હવે કાંઈ પધરાવાનું નથી. તત્રા દોંતા સિદ્ધ્યર્થમ દિગ્રક્ષરમ કલશાચમ દીપપૂજનમ સૂર્યપૂજનમ સ્થાપિત દેવતાનામ સ્મરણપૂર્વકમ પૂજનાદિ અર્ચન અહમ કરીષ્યે. તમારી પાસે જે વાટકો છે પાણીનો, એને હાથ અડા રાખો. ભારતભરના બધા તીર્થો આવે એવી ભાવના કરવાની છે. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાસિતા મૂલે તત્ર સુદો મધ્યે માતૃગણા સુધા કૌસુતો સાગરા સર્વે સપ્તદીપા વસુંધરા ઋગ્વેદ યજુર્વેદ સામવેદો યથર્વણ અંગે ચ સહિતા સર્વે કલસંતો સમાસિતા યત્ર ગાવેતિ સાવેતિ શાંતિપૂર્તિ કરતા આયાંતો દેવ પૂજાર્થમ દુરિતક્ષયકારકા ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ. બ્રહ્માણો ધરતી થાને કરે પુષ્ટાને તેરવે તેન મે સત્યમે દેવા તીર્થં દેહિ દિવાકર. અંકુશમૃતિ ધનાવાહ્ય ધેનમામૃતિકત્ય કવચેનંગુઠ્ય મત્સ્યમુદ્રામાસાદ્ય અષ્ટવારમ અભિમંત્રેત. વમ વરુણાય નમઃ, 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 વમ વરુણાય નમઃ. એ જળને આપણે પવિત્ર કર્યું. એ જમણો હાથની આંગળી બોળી અને આપણા શરીર પર બધે પાણી છાંટો. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપી વા યસ્મનરે પુનરેકાક્ષણ સબાહ્યાભ્યંતર શુચિ સ્વાત્માનમ સશરીરમ પૂજા દ્રવ્યાની સંપ્રોક્ષયિત. બાપાનો અહીંયા અખંડ દીવો આપણે ચાલુ જ છે. બે હાથ જોડી બધા બાપાના દીવાને પગે લાગવાનું. શુભમ કરો તો કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપનાથાય નમઃ. પ્રાર્થનાનંદ કોટિવાર નમસ્કારાન સમર્પયામિ. બીજા સાક્ષી આપણા સૂર્યનારાયણ, એને પણ પગે લાગવાનું. ધ્યેય સદા સવિતુ મંડલ મધ્યવાર્તે નારાયણા સરસિજા સન સન્નિવિષ્ટ કેયુરવાન મકર કુંડલમાન કિરીટી હારી હિરણ્યમય ભો દત શંકર ચક્ર. આદિત્યમ ભાસ્કરમ ભાનુ રવિ સૂર્ય દિવાકર ક્ષણમાચને નિત્યમ મહાપાતકનાશનમ. સૌતુ સૂર્યનારાયણ રવે નમઃ, ભાસ્કરમ આદિત્યનો ભાનવે નમઃ. પ્રાર્થના કોટિવાર નમસ્કારાન સમર્પયામિ. આપણી કુળદેવી માતાજી એનું સ્મરણ કરવાનું, જેને આપણે માનતા હોઈએ એને. ઓમ જ્ઞાની નામ વદે જાંધી દેવી ભગવતી ઝા બલાદા કુસુમોહાય મહામાયા પ્રયચ્છતિ દુર્ગે સ્વદા હરધિભીતિમચેતદાન્તો સ્વાસ્થ્ય સ્વદા મતિમદેવ શુભં દદાસી દારિદ્ર દુઃખ ભયહારિણિ કાત્વદાન્યા સર્વોપકાર કરણાય સદાય ચિત્તા સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે. શરણાગત દીનાથ પરિત્રાણ પરાયણે સર્વસ્યાતિ હરે દેવી નારાયણે નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્યત્રાયનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. રોગાન શેષાર પંતિ તુષ્ટા રૂષ્ટા કામાન સકલામેષ્ઠા તામાસિતા નાનાઈ પંડન તામાસિતાય સદમરાંતિ સર્વાદા પ્રશમનમ તૈલોકે અખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્ય મસ્મદ ભૈરે વિનાશનમ. ભગવતી રાજરાજેશ્વરી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી આત્મન કુલદેવતાભ્યો નમઃ. પ્રાર્થના કોટી વાર નમસ્કારાન સમર્પયામિ. આપણા માતા પિતા વડીલો પિતૃદેવતાનું મનથી સ્મરણ કરવાનું. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણહમ તમેવ, તમેવ સર્વમ મમ દેવ દેવ. માતા પિતૃ સમસ્ત પિતૃગણ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના કોટી વાર નમસ્કારાન સમર્પયામિ. ભૈરવદાતાનું સ્મરણ કરવાનું. જે ભૂતાનામ અધિપતિયો વૈશિખા ચ કબરીનઃ તે ખાગો સહસ્ત્ર યોજનેવ ધનવાની તન્મસી તિષ્ઠંત મહાકાય કલ્પાંતે દહેનમા ભૈરવાય નમસ્તુભ્યમ મનુજ્ઞાન દાતુમરસી. કાલ ભૈરવાય નમઃ, રોરો ભૈરવાય નમઃ, શશી સકલ ભૂષણ ભૈરવાય નમઃ. પ્રાર્થના કોટી વાર નમસ્કારાન સમર્પયામિ. મહાદેવજીનું સ્મરણ કરવાનું. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ પશુનામ પતે નિત્ય રાજકપદે મહાદેવાય ભીમાય ત્રંબકાય શિવાય ચ ઈશાના મખગ્નાય નમસ્તે ઉગધાતિને કુમાર ગૌરી નિત્ય નીલગિરી વાવેદશે પિનાકિની અવિષાય સત્યાય સદા વિલોહિતાય ધૂમ્રાય વ્યાધિને પરાજિતે નિત્ય નીલસકંડાય સુલીને દિવ્ય ચક્ષુએ આંતરે ગોત્રે ત્રિનેત્રાય વ્યાધા સુહૃદે અચિંત્યાય કાપત્રે સર્વદેવ સુધાય ચ વૃષભ ધજા મુંડાય જટીને બ્રહ્મચારી તપ્તમાનાય સુલીલે બ્રહ્મણ્યા જીતાય ચ વિશ્વાત્મને વિશ્વસુસ્તે વિષ્ણુતિષ્ઠિતે નમો નમઃ સત્ય ભૂતાનાં પ્રભે નમઃ. પંચવત્રાય સર્વાશંકર શિવાય ચ નમોસ્તુ વાચસ્પદે પ્રજાનાપદે નમઃ. નમો વિશ્વતદ મહંતપદે નમઃ. નમઃ સહસ્ર શીર્ષાજુદે શાસ્ત્ર નેત્ર પદાય સંખ્યાય કર્મણે નમો હિરણ્યવર્ણાય હિરણ્યકવચાય ચ ભક્તાનુકપેને નિત્ય સિદ્ધના પ્રભુ. એવં શ્રુત્વા મહાદેવ વાસુદેવ સાર્જુન પ્રસાદયામા સંભવ તદા સહસ્રોબ્ધ લબ્ધે મૃત્યુમ જય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કરબંધની ઉમાકાંત મૃત્યુંજય મહારુદ્ર શ્રી બગદેશ્વરાય નમઃ. પ્રાર્થના કોટીવાર નમસ્કારાન સમર્પયામિ. રામચંદ્ર પરિવાર દેવતાનું ધ્યાન ધરવાનું. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયામ પતયે નમઃ. મનોજવમ વારુતતુલ્ય વેગામ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠ વાતાત્મજમ વા નરયુખ્ય મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. અંજની ગર્ભાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. રામભક્ત હનુમતે નમઃ. રામચંદ્ર પરિવાર દેવતાભ્યો નમઃ. પ્રાર્થના કોટિવાર નમસ્કારાન સમર્પયામિ. અન્નપૂર્ણા માને માતાજીને પગે લાગો. અંબા સંભવી ચંદ્રમૌલી વર્ણા વર્ણા ઉમા પાર્વતી કાલી હેમવતી શિવા તેને કાત્યાયની ભૈરવી સાવિત્રી નવયૌવના શુભકરે સામ્રાજ્ય લક્ષ્મી પ્રદા ચિદ્રૂપી પરદેવતા ભગવતી શ્રીરાજરાજેશ્વરી અન્નપૂર્ણી સદાપૂર્ણી શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ માતા અન્નપૂર્ણેશ્વરી નમઃ. પ્રાર્થના કોટીવાર નમસ્કારાન સમર્પયામિ. હવે 5 જણા દીવાનું આપણે પ્રાગટ્ય કરવાનું છે. જે 5 જણા જે આગળ બેઠા છે, જે હું કોઈના નામ નહીં બોલું, 5 જણા. આપણે અખંડ દીવો તો ચાલુ જ છે, પણ આ કર્મના સાક્ષી નિમિત્તે 5 જણા આવી અને દીવાનું પ્રાગટ્ય કરીએ. બાકસ ચંદ્રમા મનસો જાતચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુષ્ય પ્રાણસ્ય મુખા દગ્નિરજાયત. ભોદીપદેવરૂપસ્વં કર્મ સાક્ષી યા વિઘ્નકરાત યાવત કર્મ સમાધિત તાવત તમ સંસ્થિરો ભવ. દીપનાથાય નમઃ. પ્રાર્થના કોટીવાર નમસ્કારાન સમર્પયામિ. બોલો બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ. ચાલો બેસી જાઓ.
વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરો. શાંતાકારમ ભુજગેશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનામ યોગિભિજ્ઞાનુગવ્યમ વંદે વિષ્ણુ ભયવર્ણમ સર્વલોકૈકનાથમ સશંખચક્રમ સકિરીટકુંડલમ સભેદવસ્ત્રમ સરસીર્વેક્ષણમ સહારવક્ષસ્થલકોશુભસ્ય નમામિ વિષ્ણુ શિરસાં ચતુર્ભુજમ વસુદેવાં સુતં દેવાં કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. યત્ર યોગેશ્વરા કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરા તત્ર શ્રી વિજયોર્ભૂતિ ધ્રુવાને તીર્મતિર્મમ. ભગવતે મહાવિષ્ણવે નમઃ. પ્રાર્થનાનંદ કોટીવાર નમસ્કારાન સમર્પયામિ. પુષ્પની પાખડી રાખી તમારી સામે બાપાનો ફોટો છે જ, બાકી તો આપણા હૃદયની અંદર બિરાજમાન છે જ. પુષ્પની પાખડી રાખી બાપાનું ધ્યાન ધરવાનું છે. બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વદી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુમ તમ નમામિ. ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. બાપાના ફોટા પાસે ત્યાં નીચે મૂકો, બાપાના ચરણ કમળમાં. ધ્યાયામી ચિંતયામી. પુષ્પની પાખડી રાખવાની, બાપાને બેસવા માટે આસન માટે ભાવ કરવાનો. પુષ્પની પાખડી. રમ્યામ સુશોભનામ દિવ્યામ સર્વસૌખ્યામ કરમ શુભામ આસનં ચ મયા દત્તમ ગૃહાણા પરમેશ્વર. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. આસન સ્થાને પુષ્પાસનમ સમર્પયામિ. બાપાના ચરણ કમળમાં ફોટો તમારી પાસે છે, એમની પાસે મૂકો. હવે પાણીની ચમચી રાખવાની છે. પાણી તમારે ફોટા ઉપર નથી ચડાવવાનું, વાટકાની અંદર પાણી છોડવાનું છે. ઉષ્ણોદકમ નિર્મલમ ચ સર્વસૌગંધ સંયુક્તમ પાદ પ્રક્ષાલનાથાય દત્તંતે પ્રતિગૃહ્યતામ. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. ખાલી વાટકો છે એમાં પાણી છોડો. ભગવાનના આપણે ચરણ પાદુકા ધોઈ છીએ એ ભાવનાથી પાદયોઃ પાદીયમ જલમ સમર્પયામિ. બીજી વખત પાણી ચમચી રાખવાની. સર્વતીર્થ સમાયુક્તમ સુગંધિ નિર્મલમ જલમ આચમ્યર્થ મયા દત્તમ ગૃહાણા પરમેશ્વર. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. બાપાને આપણે હાથ ધોઈ છીએ ભાવનાથી વાટકાની અંદર પધરાવો. હસ્તીઓ અર્ઘ્યમ જલમ સમર્પયામિ. બીજી પાણી ચમચી રાખવાની. સર્વતીર્થ સમાયુક્ત સુગંધી નિર્મલમ જલમ આચમ્યાર્થ મયા દત્તમ ગૃહાણા પરમેશ્વર. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. બાપાને આપણે મુખકમલની અંદર આચમની આપી છે, ભાવનાથી મૂકો. મુખકમલે આચમનીયમ જલમ સમર્પયામી. ભગવાનને, બાપાને આપણે ગંગા, યમુના, સરસ્વતી, કાવેરી બધી નદીઓના સ્નાન કરાવી છે એવી ભાવના માટે પાણીની ચમચી રાખવાની. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી સ્નાનાર્થામ પ્રતિગૃહ્યતામ. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. ગંગાદિ તીર્થોદક સ્નાનમ સમર્પયામી. હે બાપાને આમ સેજ સ્નાન કરાવવાની ભાવનામાંથી જમણા હાથે સેજ અમથું પાણીના છાંટા નાખવાના. ગંગાદિ તીર્થોદક સ્નાનમ અભિષેક સ્નાનમ સમર્પયામી. બાપાને સરસ મજાનો ચાંદલો કરો. શ્રીખંડમ ચંદનમ દિવ્યામ ગંધાદ્યામ સુમનોહરમ વિલેપનમ સુરાશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. ગંધમ સમર્પયામી. બે દાણા ચોખાના. અક્ષતાતા સુરાશ્રેષ્ઠા કંકુમાક્તા સુશોભિતા મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણા પરમેશ્વર. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. અક્ષતાન સમર્પયામી. પુષ્પની પાંખડી ચરણકમલની અંદર મૂકો. માલ્યાદિને સુગંધેને માલત્યાદિને વૈ પ્રભો મયા નીતાની પૂજાર્થમ પુષ્પાની પ્રતિગૃહ્યતામ. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. ઋતુકાલ પુષ્પાની સમર્પયામી. બાપાના ચરણ કમલની અંદર અબીલ, ગલાલ, કંકુ આંખ ઉપર કે મોઢા ઉપર નહીં, પણ બાબાના ચરણ કમળની અંદર અબીલ, ગલાલ, કંકુ જે છે તમારી ડીશની અંદર એ પધરાવો. અબીલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજિતામ પરમેશ્વર. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. શ્વેતચૂર્ણમ રક્તચૂર્ણમ નાના પરિમલ સૌભાગ્ય દ્રવ્યાણી સમર્પયામી. અગરબત્તી પણ ચાલુ છે, અખંડ દીવો પણ ચાલુ છે. પાણીની ચમચી રાખવાની. વનસ્પતિ રસોડભૂતો ગંધાદ્યો ગંધ ઉત્તમા આગ્રેય સર્વદેવાનામ ધૂપોયામ પ્રતિગૃહ્યતામ. ખાલી વાટકાની અંદર પાણી છોડું. સુવાસિત ધૂપમ આગ્રયાપયામી. બીજી વખત પાણી ચમચી રાખવાની. બાપાનો અખંડ જ્યોત ચાલુ જ છે. આપણે પણ અહીંયા દીવો પ્રગટાવ્યો છે.
એવી ભાવનાથી આપણે દીપ અર્પણ કરીએ છીએ. એ ભાવનાથી પાણીની ચમચી રાખો. સાજંત વદિ સંયુક્તમ વન્નિના યોજિતમ મયા દીપમ ગ્રહણ દેવેશ ત્રૈલોક્ય તિમિરાપહ. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. વાટકામાં પાણી છોડી દો. તેજોમય દીપમ દર્શયામી. બે હાથ જોડીને બાપાને પગે લાગો. બ્રહ્મજજ્ઞાનામ પ્રથમં પુરુષાદિશી મતઃ સુરુચો વેન આવહ સબુદ્ધ્યા ઉપમા અસ્ય વિષ્ટાઃ સતશ્ચ જોનિમા સતશ્ચ વિવહ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુકૃપા, મંત્રમૂલમ ગુરુવાક્ય, મોક્ષમૂલમ ગુરુકૃપા. સંત શ્રી બજરંગદાસ બાપાએ નમઃ. પ્રાર્થના કોટીવાર નમસ્કારાન સમર્પયામિ. પાણીની ચમચી રાખવાની અને એના યથાશક્તિ પૂજન અર્ચન કતેના સંત શ્રી બજરંગદાસ બાપા પ્રિયતામ નમઃ. પાણી છોડી દો. હવે આપણે ઓલી ધજા છે એ બધી આપો. તમારી પાસે ધજા આવે એટલે એની ઉપર અબીલ ગલાલ કંકુ પુષ્પની પાંખડી પધરાવતા જાજો. બધાના હાથે પૂજન થાય અને બધાના હાથે આપણે ધજા ચડે એવી ભાવનાથી આવે છે તમારી પાસે. એટલે અબીલ ગલાલ કંકુ ચોખા પુષ્પ એ ધજા ઉપર ચડાવવાનું છે. પછી ધજા આપણે ચડાવવા માટે દાદા જે પણ આપણી આજ્ઞા સંસ્થા જે કરે એ પ્રમાણે આપણે વર્ષોથી ધજા ચડાવીએ છીએ, એ પ્રમાણે આપણે ધજા ચડાવવા માટે જવાનું છે. હરિ ઓમ. સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષ સહસ્રપાદ સભૂમિઘૂ.